મુન્દ્રા રોટરી ક્લબ ખાતે J.S. ઇવેન્ટ દ્વારા એક્ઝિબિશન કાર્યક્રમ યોજાયો. ગત તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ મુન્દ્રા રોટરી ક્લબ ખાતે J.S. ઇવેન્ટ દ્વારા એક્ઝિબિશન કાર્યક્રમ સવારના નવથી રાત્રે દસ વાગ્યા સુધી બે દિવસીય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છની કલા, આર્ટ, ક્રાફ્ટને લક્ષમાં લઈ કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિક્રેતાઓએ સારો પ્રતિસાદ મળ્યો છે. છેક અમદાવાદથી વિક્રેતાઓએ ભાગ લીધો છે. આ એક્ઝિબિશનના મુખ્ય સ્પોન્સર મહેશ્વરી ફાઉન્ડેશન અને કો સ્પોન્સર આરવી શિપિંગ મુન્દ્રા રહ્યા હતા. ઇવેન્ટના મુખ્ય અતિથિ શ્રીમતી રચનાબેન જોશી, પ્રમુખ શ્રી નગરપાલિકા મુન્દ્રા બારોઈ અને ફાઉન્ડેશન પ્રમુખ શ્રી જેપી મહેશ્વરી, શ્રી માન દિલીપભાઈ ગોર, કાઉન્સિલર મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મહેશ્વરી ફાઉન્ડેશનના મેમ્બર શ્રીમાન રાકેશભાઈ મહેશ્વરી, શ્રીમાન રમેશભાઈ, શ્રીમાન અરવિંદભાઈ રોલા, શ્રીમાન શૈલેષભાઈ અબચુંગ તેમજ શ્રીમાન અશ્વિનભાઈ ડોરુ, અદાણી ફાઉન્ડેશનના પ્રતિનિધિ શ્રીમતી દેવલબેન ગઢવી, શ્રીમતી ડિમ્પલબેન પીઢડિયા, શ્રીમાન કરસનભાઈ ગઢવી, શ્રીમાન રમેશભાઈ આપડી, પ્રતિનિધિ ટાટા પાવર સીએસઆર, શ્રીમતી નીરુબેન રાસ્તે, શ્રીમાન આનંદભાઈ નંદાણીયા, મેનેજર શ્રી આરોહી પ્રોજેક્ટ બિદડા ઈડીઆઈ તેમજ શ્રીમાન વિપુલભાઈ ઠક્કર, વીઆરટીઆઈ માંડવી, શ્રીમાન મિલાપભાઈ વૈષ્ણવ, આરએસ ઈટીઆઈ ભુજોડી, શ્રીમાન રમેશભાઈ ગોર અને ડેનિસભાઈ વીઆરટીઆઈ મોડેલ તેમજ શ્રીમાન એચવી જાડેજા સમાઘોઘા ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ઝિબિશનનું શ્રીમતી રચનાબેન જોશીના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રીમતી જયાબેન મોથારિયા અને શ્રીમતી શીતલબેન પારિયા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
મારું નામ જયા મોથારિયા છે. આજે J.S. ઇવેન્ટ તરફથી અમે આ રોટરી ક્લબમાં એક્ઝિબિશન કમ સેલનું આયોજન કર્યું છે, જેમાં ટોટલ વીસ સ્ટોલ છે. ફૂડના, ક્રાફ્ટના છે, જ્વેલરીના છે, મડવર્કના છે, બધું હેન્ડમેડ પ્રોડક્ટ છે. અને એમાં આપણે રિબિન કટિંગમાં આપણે રચનાબેન જોશી આવ્યા હતા, જેપી મહેશ્વરી, રાકેશભાઈ મહેશ્વરી બધાએ હાજરી આપી હતી. નગર પાલિકાના પ્રમુખ આવ્યા હતા. એ બધાની હાજરીમાં અમે અહીંયા આજે સવારના એક્ઝિબિશનની ઓપનિંગ કરી છે અને સારા બધા સ્ટોલ છે, એના સ્ટોલ ઉપર બધા વિઝિટ કરી. અમારો ઉદ્દેશ છે કે જે લેડીસો ઘરેથી કામ કરે છે, જે ઘરથી બહાર નથી નીકળતી, ઘરે જ કરી બનાવીને વેચે છે, તો એ એમને પ્લેટફોર્મ આપ્યો છે કે અહીંયા આવીને પોતાનો સ્ટોલ લગાવે અને અહીંયા બધાનો વેપાર થાય.
મારું નામ શીતલબેન છે. આ અમે એક્ઝિબિશન કર્યું છે, J.S એક્ઝિબિશન. એમના એમનો ફાયદો એ છે કે જે ઘરે લેડીસો કામ કરે છે એમને કાંઈ બેનિફિટ નથી મળતું, તો આ એક સારું પ્લેટફોર્મ છે જેના માધ્યમથી એ પોતાનું સ્ટોલ લગાવી શકે છે, અહીંયા સેલિંગ કરી શકે છે, આગળ વધવાનું એને મોકો મળી શકે છે. અને છે ને એક આપણા જે ક્રાફ્ટ છે, જૂના ક્રાફ્ટ છે, એને આગળ વધારવાનો પ્રયત્ન કર્યું છે કે આગળ વધે. અને આ અમારું ફર્સ્ટ પ્રયત્ન છે કે આ ફર્સ્ટ ઇવેન્ટ છે અમારું. ટ્રાય કરી છે કે કેવી રીતે બધે ગૃહિણીઓને અમે આગળ સારું પ્લેટફોર્મ આપી શકીએ. અને ટૂંક સમયમાં અમારું બીજું એક્ઝિબિશનનું પ્લાન ચાલુ છે, તો અમારી ગૃહિણીઓને વિનંતી છે કે તમે અમારી સાથે જોડાવો, તમારા વ્યવસાયને આગળ વધાવો, તમારા માટે વધુ સારું રહેશે એમ.